સૌને નમસ્કાર. ગુજરાતમાં કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં ખેતીમાં ખેતીમાં નુકસાન થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારમાં ખેડૂતોના હિતમાં જાહેર થયેલું રૂપિયા દસ હજાર કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત રાહ સહાય પેકેજ તેમજ સાથે સાથે રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય રાજ્ય સરકાર ની ખેડૂત કલ્યાણની ભાવનાનું પ્રતિબિંબ છે. ત્યારે આ નિર્ણયને હું આવકારું છું અને સરકારનો આભાર પણ માનું છું. સાથે જ ખેતીમાં નુકસાન થયેલા ખેડૂતોને બે હેક્ટર જમીન માટે રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય આપવામાં આવશે અને સાથે જ મગફળી, સોયાબીન, મગ અને અડદની ખેતી જેવા પાકોને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યારે હું સંવેદનશીલ સરકારનો આભાર માનું છું. જશુભાઈ રાઠવા, સંસદ સભ્ય, છોટાઉદેપુર.